છોટાઉદેપુરમાં અનેક બ્રિજ જર્જરિત હાલતમાં હતા, જેનો અહેવાલ ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યો હતો અને ગુજરાત ફર્સ્ટના અહેવાલના છોટાઉદેપુરમાં પડઘા પણ પડ્યા છે. બોડેલીનો વધુ એક બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયું છે. મેરિયા બ્રિજ બાદ ઓરસંગ બ્રિજ પણ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો. છોટાઉદેપુરના કલેક્ટર ગાર્ગી જૈને જાહેરનામું બહાર પાડ્યું. નેશનલ હાઈવે 56 પર આવેલા ઓરસંગ અને મેરિયા બ્રિજ બંધ કરાયો. બે બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાતા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. આ સાથે જ વૈકલ્પિક માર્ગો દર્શાવાયા છે. બંને બ્રિજની માળખાકીય સ્થિતિની ચકાસણી માટે બ્રિજ બંધ કરાયા.
આજે ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે.